આ એક કટો સુપર ધોળું ધોળું 1825. હવે 1825 પાકા છે.
કરી નાખો પાકા, હાલો જાઓ.
1825, 25, 26, 28, 30, 31, 31, 32, 33, 35, 36, 38, 40, 45, 47, 48, 50,
હું આમ રાખી હાલો, હસ્ત મેળપ કરીએ.
60 કીધા હતા ને, 60 છે.
60, 60, 1860 રૂપિયા તીર્થરાજ. 25,
ના ના, હાલો એક જ મિનિટ લ્યો.
જો 1725,
આ બધું અરુ તો જતો બેટા, આમ ખાલી જોવા દે.
જો
કુકણી કે કુકણી
1725 કોઈના? સુરતભાઈ, 1725 પાકા છે.
ફૂલ પતા ગયો. પાકા છે ને ગયો.
ભાઈ ગોપીભાઈ, અહીંયા એક છે સુપર.
દેખાડો.
દાણે દાણે મેં કેસર કા દમ.
હા, લખો 1900.
1900, 1900 રૂપિયા પાકા છે. એક કટો છે 1900, 1900 રૂપિયા. એક રૂપિયો, એક, એક, બે, 11, 19, 12, 13, 25, 26, 1926 રૂપિયા એમ કે.
25 25 25 એનું આપી દે.
નો આપે, 1800 ની હેઠે નો આપે.
કાલ 17 50 પાકા.
1821,
કરી નાખો પાકા ચાલો.
1821 પાકા છે.
50,
1850 પાકા.
51 કરો,
51, 60,
60,
61,
61, 70,
70,
71,
71, 80,
80,
બાસકું, 82.
82, 1900, 1900 રૂપિયા.
1900 કયો કાકાના.
હા, 1900 ક્યાં જો હાલે તો 1900 રૂપિયા તીર્થરાજ.
ના ના ભાઈ,
હાલો,
ના ભાઈ ના, ઈ કાર રો ગોપી ગોત.
હાલો કાળા છે.
ભાવ તો પાડ નાખ્યો.
તો પણ 3500 કયો એવું થોડું છે આમ જો.
બરોબર.
હાલો ઈ રિયા દે કાળા કુંડેરી ના છે તલ
હાલો કાળા
હા ભાઈ, સતતભાઈ નંબર પૂછ, મારે કાળા તલાવે છે.
કેટલા?
દીધો તો હું તો કાળામાં ગણી જાય જોતો.
3000 હાલતો કરો ને ભાઈ. 3000 રૂપિયા, 3050, 3055, 3100 ને 3100 રૂપિયા.
200 રૂપિયા ઠોકો, લખો તીતરા. 3100 કયો
ઉભર આમાં
લખ તીતરા.
5 રૂપિયા,
બોલવું છે, ખેડૂ કોણ છે? ખેડૂ કોણ છે?
આ ખેડૂત આવી
એ
3105.
રહ્યા, ખેડૂત હાજર છે.
કોનું છે?
આ જો પ્રવીણભાઈ ના છે.
અહીંયા ઉભા.
હા તો 3200 ચો. હાલો
3200,
બસ એમ તો પછી શું ખોટું?
હાલો, બસ
3200 રૂપિયા, 3200 રૂપિયા કાલાવડિયા.
કાલાવડિયા 3200 બસ એમ.
ખેડૂત હાજર હોય કે હાજર જ હોય.
તો આપણે લેવું
હાલો આને કયો
તમારું
1770,
1800 રૂપિયા મારા જાણીતાના છે એના
1800 ને 11 રૂપિયા, 21 રૂપિયા, 25, 30, 35, 45,
મારા 11 25 35 શિવાને ઉતાર દેવા પડશે.
હેઠે નબળું છે મોંઘું.
50, 1850, 51,
એકાવન મારા લખો, ખેડૂત જાણીતા છે, જાણીતા
52 કયો
52, 53,
છે.
બધું ન આવે.
54, 55, 56, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 65, 1865, 66, 68, 70, 71, 72, 73, 75, 76, 78, 80, 81, 82, 82 રૂપિયા, 1882 એમ કે 1750, 1750.
1900 આવે એ મારા જ છે. આ લેવું છે
સાયમન
જો જીતરભાઈ
સિત્તેરભાઈ, સિત્તેરભાઈ
સાયમન
મોત થાય ને મન
બાબા હાલજો, આપણું છે.
1600 સાયમન.
1700 રૂપિયા હાલતો પડે. હાલો 1700, લે 1700 ઘર પાકા.
મારા 1600 પાકા. મારે ન લેવું.
16 રૂપિયા પાકા હાલો.
1616 રૂપિયા પાકા છે, 1616. 1700 ને 17 રૂપિયા, 1617, 18, 20, 22, 25, 30, 30, 30, 30, 30, 35, 36, 40, 45, 47, 48, 50, 50 રૂપિયા, 50, 1650, 50, 50, 50, 50, 51, 52, 53, 54, 50, 56, 58, 59, 60.
ઈ બેન આપો સાહેબ, મને રહેવા દેજો.
હું તમારે આલુ 16 60 થયા.
એ હું જોઈ લઉં સાહેબ, એ સાહેબ હું જોઈ લઉં.
1600 ને 1 8 1 12 13 64 5 60 68 70 70 71 72 72 રૂપિયા, 1672,
આપી લે સનતભાઈ, આપી લે.
16 73 74 75 76 78 80 81 89 90 91, 1691.
હિરણભાઈ નામ વાંચવા દો.
થોડોક આગું પ્રવીણભાઈ.
એ ઉભા રહો સાહેબ, ઉભા રહો. એ સાહેબ થઈ ગયા તો બરોબર.
1700 રૂપિયા, 1700 હજી તમારે નથી.
અહીંયા મોબાઈલ કરી દે.
1700 એક રૂપિયો, 1700 ને બે બે એમ નહીં, બે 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 3 4 5 6 8 10, 1700 ને 10 10 10 હજી તારા નથી.
એક કરો હાલો. મારા ચંદ્ર
17 10 તમારા એક
મારા છે, મારા છે, મારા
11 કરો હાલો, 11 કરો.
11 12 12 રૂપિયા
12 12.
નહીં નહીં, જરાય સારું નથી. રેન ડેમેજ જ છે, રેન ડેમેજ જ છે.
સારું છે બીજામાં તો. 1713 13 13, 1713 રૂપિયા, 14 રૂપિયા, 15 16 17 17 17
14 14
18
17 27
18 27
28
17 37
28 37
38
17 47
38 47
48
17 57
57 58.
58.
58 જોઈ લો.
હા જોઈ લે જોઈ લે.
એક વાર 59 કહી ગયો.
59 60 રૂપિયા,
60 રૂપિયા કયો સાહેબ?
અરે 63,
63
આ 60 કયો?
અરે 60,
64 60 67
67 કયો?
67 માં આપણે અહીં
રૂપિયા, 67 રૂપિયા, 17 67 કનૈયા. વાહ, 1825 રૂપિયા પાકા પાકા. 1825, 26 28 30 35 36 40 45 47 48 50 51 52 53 54 50 56 58 59 60 5 70 71 72 75 1 70 80 81 89 90 91
એમ ગોળ બના છે.
ક્યાં ના ભાઈ
92 93 95. હા, 1900 19 1 19 5 11 15 21 25 હવાયો
1901 કે 11 21. આપો ભાઈ, આપો.
હવે ગોળ બના છે, સવી કરો લો.
26 રૂપિયા, 19 26
ના ના, તારે તને આપ્યું 25 મારી
19 27 28
28 કયો? મારે એના મત લેવાના મંડળીમાં મત છે ને બાપા. એ ગોળભા
30 રૂપિયા લખે.
30 રૂપિયા 30 31 અરે 35 રૂપિયા,
35
36 રૂપિયા.
36
એના એના શાળે કરો.
આ શાળીમાં લખાવો હાલો.
40 રૂપિયા, 40 કોના?
એના એના
હા લખાવો મારા.
મહાવીરભાઈ ના 40 40 રૂપિયા,
હા મારા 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 લખાવો.
1940.
1940.
એ ગોળભા મત આપજો હો પાછા.
1940 રૂપિયા.
1700 1700
બરાબર જોઈ લો.
જો પ્રવીણભાઈ,
જોઈ લે.
હા, અરે આ લાવવા જો.
1700 રૂપિયા પાકા છે.
1 રૂપિયો.
1701 2 3 4 50 50
50 50
51 51 લખાવી દો.
17 51 1751 રૂપિયા બે વાર 17 51 કનૈયા
લખ લખ લખ. હા હા એમ ભાવ.
શરદભાઈ હવે ઘરનું છે અમારે.
1550 પાકા પાકા 1550 થઈ ગયા.
હું મૂક્યું શરદભાઈ તમે એ જગ્યા રાખીને મૂકજો.
એને કાંઈ નથી, 1550 થયા.
એટલે માલી છે
મારે 99 છે. હાલો
15 99 1600 1649,
49 ગયો.
બંબી
લખો મારા
1649 રૂપિયા એક વાર 50 89 1689 રૂપિયા.
89. હા પાકા.
હોલ 89 એક વાર ને બે વાર 1689 કાલાવડિયા. 1725 પાકા પાકા 1720 27 28 30 31 32 33 35 36 40 45 47 48 50 55 98 59 60 70 75 80 17 81 89 90 91 92 93 95 96 98 1800 1800 ને 1 2 3 4 5 6 8 10 12 13 15 18 20 22 25 25 25 26 28 30 31 32 33 35
મારો તો ઉતર. આવી જાવ તમે, વિડીયો જોતા તો હશો, દરરોજ આવો.
આ મોટું જબર લીવર છે.
36 38 40 45 47 48 50 18 51 52 53 54 55 56 98 59 1860 61 રૂપિયા.
એ સસ્તા નહીં જાય, 61 કરો. કાંઈ સસ્તું નહીં મળે.
આપી હવે હાથ વાગે.
18 61 એમ કે આના 1700 1700 પકાય છે. 1 2 3 4 5 6 8 10 11 12 13 15 18 20 22 23 24 25 30 35 36 40 40 41 42 45 47 48 50 17 51 52 53 54 50 56 57 98 59 60 61 62 63 64 5 60 68 70 71 72 73 74 75 76 77 78 79 80 17 80 81 82 83 85 88 89 90 91 92 93 94 96 98 1800 1801 2 3 4 5 6 7 8 10 1810 રૂપિયા. 11 12 13 14 15 18 19 20 21 22 23 24 25 26 28 30 31 32 33 35 36 40 45 47 50 18 51 52 53 53 રૂપિયા.
ખોટા હોય છે કોણ ગોદા માર્યો પેલા.
1853 તીર્થરાજ.
1853.
કેટલા કેવા?
અને 1870 1900 1900 રૂપિયા એક હે
1900 ચોમાં.
મારે મારું લેવામાં જ નથી.
1900 રૂપિયા એક વાર બે વાર 1900 રૂપિયા એક રૂપિયા 1900 ને 2 3 4 5 5 રૂપિયા 1905 થયા.
તને જૂનું છે.
1905 1905 રૂપિયા.
તને જૂનું છે, ચૂંટણી નથી કાંઈ નહીં.
6 5 5 8 રૂપિયા.
8 લખો એમ કે 10 10 એ હાથ દબે આપીને પછી આમ કરે, આમ કરે આપીને પછી આમ કરે.
અરે 9 10 રૂપિયા 10 1910 રૂપિયા.
કેટલા કેવા?
17 27
તરત એને બોલાવો.
એમથી થતું. એમાં નાખ ગયા. હાલો શરદભાઈ,
17 27 પાકા પાકા 17 27 27 રૂપિયા એક વાર 50 17 50 51 52 53 54 55 56 57 58 59 60 70 17 80 1780 રૂપિયા 80 રૂપિયા એક વાર બે વાર 1780 કાલાવડિયા.
શરદભાઈ 50 50 70 80 પાકા 80 પાકા.
આ તલ કોના
ખેડૂત ના છે કોને ખબર હવે પૈસા કાંઈ યાર્ડવાળાના નથી
ઘરમાં કાઢેલા કે નહીં?
આની ભાઈ 17 50 થાય કોઈ ના
મારે લેવું ને એવું કરવું.
જો તો શરદભાઈ
તો પણ ભીડ જોઈને મૂકો ને તમે, માલ જોઈને મૂકો. નહીં
1700 રૂપિયા.
આમાં નજીમાં બેન હાલ
ધોળું છે, પોચું છે, માટી નથી, પીળું નથી.
વેન
1675 પાકા. હાલો બસ 20 25 ઓછા રાખ્યા.
હા રાજુભાઈ 1675 81 85 86 87 88 89 90 91 92 93 95
તો 85 કોણ છે ઈ તો
હા તે પૂછો પૂછો, ખેડૂત પૂછો લ્યો.
છે ખેડૂત, છે ખેડૂત છે. અહીંયા પડખે જ ઊભા.
હા, પણ અહીંયા મારે પૂછવું છે, હલરથી
96, 96, 96, 97, 98, 99, 1700, 1700, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 11, 12, 12 રૂપિયા, 1712, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 35, 38, 39, 40, 41, 42, 43, 45, 45, 45 રૂપિયા, 45 રૂપિયા. હા, તે લખે. હાલો, 17, હે?
અમારા છોકરાનું છે, અમારા છોકરાનું.
1825 રૂપિયા હવાયો, 1825.
અરે 51.
51, 1851.
કરશનભાઈ આપણે જાણીતા છે એમ અહીંયા.
લખાવો મારા.
1851 રૂપિયા છે, 18 51, 52, 53, 54 રૂપિયા, 1854 થયા.
આપો, 52 માં આપી દો.
હે, મંડળીમાં મત છે ને પાછો?
હા, છે.
બોલો, એ જો ક્યાં આવી ગયો? મારો મેન મતદાર થઈ ગયો પાછો.
55, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63 રૂપિયા, 1863.
તો આ પેલા ભળી આવી ગયા.
આજુ આવી ગયા. 1863.
કરશનભાઈ ના છે.
મંડળી મત છે એનો. 63, 64, 64, 65, 66, 66 રૂપિયા, 1866.
એક જ બી છે ભાઈ, વાડી છે.
અરે તરી તરી 17, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 40, 41, 42, 44, 45, 46, 47, 48, 50,
તમારો ભાવ કરાવી દો હાલો, પછી કાંઈ
બોલો તો
બધાને બોલે જ લેવા જો.
60, 64, 5, 60, 68, 70, 71, 72, 75, 76, 78, 80, 17, 80.
ચલો, રૂપિયો કામનો. હાલો, 80 ઉપર કોઈ નથી તો 1800 કરો.
1800, 1801.
બોલશે બોલશે.
11.
બોલે એક.
21 રૂપિયા, 21, 21, હજી તારો એને તમ તારે 21.
બોલી દે કે.
21 રૂપિયા એક વાર, બે વાર.
22.
22, 23.
24.
અરે 25 હવાયું.
26.
26, 28.
28 થઈ ગયું.
28 રૂપિયા, 18 28.